ઓય. ઓય. કોણ હે?
શું ભાઈ?
હા, તમારું જંગલ ના. એ પુષ્પા રાજ એ બદલા લેકે रहेगा પુષ્પા રાજ.
શું પુષ્પા?
પુષ્પા રાજ. એની ભલે આપણે માર્યા, પણ આ પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા. ફોન લાય તું.
લો પુષ્પા ભાવ.
લે પકડ. રોકી ભાઈ ફોન કરું. હલો.
હા પુષ્પા ભાઉ.
હા રોકી,
હા
એક જણાને પટાવવાનો છે, પુષ્પાની આબરૂનો સવાલ છે.
હા હા, પટાઈ નાખીએ.
હા શું તો રેડી છે ને?
હા શું? આવો, આખી ટીમ લઈને આવું છું, મારી ગેંગ.
હા તો તારી ગેંગ લઈને આવી જા, એક જણાને પટાવવાનો છે, આપડા અડ્ડે આવી જા તું ખાલી.
હા, તૈયાર ઉભો, આખી ગેંગ લઈને આવી છું, મારી આખી મોટી ટીમ.
હા શું કે?
હા હા
હા તો તરત આય તારી ગેંગ લઈને.
હા, તમે કહો તાર હાજર, તમારા માટે ક્યાં ના છે.
અત્યારે તો આપણા પાસે સીધ
હા રેડી રેડી આય તું. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
અને હું ત્રણ દાડા થી આળા કોઈ નહીં.
કટ. એ
આ તો ચિયો પુષ્પા નડે ભાડું જોવાની.
જાઉં છું. કોણ આને છે?
ફોડી નાખો, ફોડી નાખો.
તોડી નાખો, તોડી નાખો.
પુષ્પા નડે ને એના સોત્રા કાઢી નાખવાના છે. અને પુષ્પા નડે ને તો મોજ મારી નાખવાના છે.
પુષ્પાને અડે એને છોતરા કાઢી નાખો. તું તારા કરતી હું મોટો છું એટલે હું એને જ મારી.
અલ્યા ના, હું સોત્રા કાઢી નાખું.
એને હાથ છે યાર, તેને ઓગળી કોણ ઉપાડે
અલ્યા, તો શું સમજે મને?
કેને?
મને અલા પુષ્પા નડે ને એના સોત્રા મોજ કાઢી નાખો, પટાઈ નાખું જોન.
તું ડાવો હાથ છે, તું ડાવો એનો હાથ છે અને પુષ્પાનો હું જમણો હાથ છું, એટલે હું એની ગેંગમાં પહેલા હતો, એટલે હું રહ્યો ને એને મારવાના પહેલા હું મારીશ.
હા હા હા,
એ મારો ભાઈ છે.
એવું એમ? ચલો એમ રાખો, પણ તમે ના પહોંચી ગયો ભાઈ, હું તો સોત્રા કાઢવાનો જ છું.
હા, પણ પેલા હું મારવાળા હું જ મારીશ.
અલ્યા મારે જ મારવો પડશે.
તું જ મારશે.
હા
અલ્યા હાય હાય, લ્યો, તું શું મારવાનો? કોઈ ઠોકરે ઠોકરે તો પડે, તારે તો પાપડે ના ભાગે.
અલ્યા તો ઠોકર પગમાં.
તું શું મારે? અને કે હું મારું, એટલે હું મોટો છું, હું મારીશ, હું જ મારીશ.
હા હા, તમે રાખો હેડો.
રોકી
હા ભાઈ,
ભાઈ અપના હા, આઈ ગયો. આપણે આબરૂ નો સવાલ છે. બીજા ક્યાં?
લા.
તું તો ગેંગ લઈને આવવાનો હતો ને?
આ શું હવે લઈને તો આવ્યા તો 20 જણા રોકી.
અલા, બીજા વર્ષમાં લપેટાઈ ગયા.
લટ પડી ગયા.
આવ.
તો તમે ખબર શું પાડી?
એટલે આપી બે તો આગળ હેડવામ થયો નાલી.
અને લપટાઈ ગયા.
આવ.
એટલે એ આબરૂ નો સવાલ છે પુષ્પાની.
અને 10 જણા હું લઈને આવ્યો હતો પુષ્પા ભાઉ.
ના, ને જ આવે છે, અમે બે જ કાપી છે, ત્રણ જણા.
એટલે આ હોમે કટપ્પા જેવો પડ્યો છે.
એટલે આ ગમે એનો સોત્ર કાઢી નોખો.
અમે ત્રણ કાફી છો.
રેડી?
આવ.
હા, તો હેડો આપણે.
અમે ત્રણ કાફી છો.
એટલે એ તૈયાર કરો, એટલે હેડો.
તમારા
આવ, હથિયાર બથિયાર
આઈ ના
માણસો તૈયાર
લાવી દો.
મારો.
કરો.
એ એક મિનિટ બલ્લા. ઓ આજા. આ એ આપણો સાથીદાર છે.
હા, આવ.
શું વાત છે?
સાથીદાર તો શું છે?
ના, રેડી માણસ છો.
ત્રણ દાડાથી અળાવું, 12 12 વાગ્યા સુધી. એમને એમ નહીં અળાવતો.
એટલે એની ખાલી
એમ માણસો
તો એમ એની ધાક
ના રે.
ભાડે છે પુષ્પા ભાઉ, તમારા પાસે આવા માણસો પડ્યા
જો પરી. આ ધાક અને હોમલાનું સર સમજી લેવાનું,
હા,
સમજી દાદો.
ગરદનમાં કચાક.
એમ
હેડો તાર.
બસ બસ.
આવા આવા માણસો પુષ્પા ભાઈ તમારા પાસે પડ્યા, અમે પહેલી વાર ભાડે જ છે.
અમે કઈ હોય શાક. પુષ્પા પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
ખાલી એમને એમ અમે વધારે શાકભાજી કાઢવા નહીં લઈને આયા.
કટપ્પા આ રહા હું મેં.
ચલો.
પુષ્પા ના થવા વાળાને તો મોં છોતરા કાઢી નાખવાનો.
આજે મારે એને સોતરા કાઢી નાખવા છે.
એટલે મારે હવે ચક્કર નહીં ચલાય.
પુષ્પા ભાવ, તમારે અડવા વાળો કોણ છે?
હવે નહીં ચક્કર ચલાય, ઓયની આબરૂની વાત છે.
તમારી ટક્કર નહીં ચલાવે તો મારી એની આબરૂ ઈ મારી આબરૂ, એટલે મારે છે ને એને પેલા જ પાડવો છે.
હા
એક મિનિટ, અહીં બે લડવામાં
હા હા
પુષ્પા ભાવ, તમારો હાથ હું શું પાછો?
હેડો. તમારે બે ને લાભ ઉઠાવવાનો છે.
હા હા,
હા, બે ને લાભ ઉઠાવવાનો, બે બે ને
એટલે
તો બસ.
મારવાના છે.
હું તમારો જૂનો માણસ છું, એટલે પુષ્પા ભાવ મારે છે ને મારે જ એને મારવો છે. તમારા હાથ કેમ અડાડ્યો પેલા?
એટલે આપી બે, હવે આપી બે ફોડી નાખશો.
હા, અમે
હા, અમે ભેળા તો યાર.
આપી બે થઈ.
મારી આબરૂ નો સવાલ છે.
હા.
અરે બોસ, અરે કટપ્પો બોસ, આજ તો પીવું પડશે.
કે આ તો મૂડ.
લે હો જાય ચેસ. अरे कालिया, जल्दी काम करो ना यार, जाना है कि हमको.
કામ કરો કામ.
આ પેલા પુષ્પા ને હો મારા ના આપણે કટપ્પા ભાઈ.
હા સાચી.
હા, જો પુષ્પના માણસો, આ પુષ્પા આવી રહ્યો છે.
ઉભા રહો. પેલા ભાઈ, પેલો બેઠો હીરો છે. પેલો મેન લાલ શર્ટ વાળો રહ્યો ને, પેલો ભાવ લાલ શર્ટ વાળો ને કટપ્પા જેવો દેખાય, પેલો ભંપો હીરો છે, મેન મેન હીરો છે.
કયો?
એની મને હાથ અડાડ્યો હતો.
એમ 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 તો
ઓવે.
અલા નરા, કઢી કરવા તો આટો એ નહીં લાગતો ઘરે, અને મોટું મોટું જેવું ફાડી.
હા હા. ઓહો, દાલ ભાત ખાઈને આડા ફાટ્યા છે.
હા હા,
ઓહો, પુષ્પા ભાવ હોમાં થવા આયા તો હેડો તમારી વાત ચલો.
ઈ ખબર. હેડો હેડો.
અરે આ કોણ આવી રહ્યું છે? કટપ્પા ભાઈ, કટપ્પા ભાઈ ઉભા રહો.
યે
એ
એ ભરો.
ઓહો, બરો.
ઓય પમદાજ, તું કહેતો હતો ને કે જે કરું કરી નાખજી.
વાનો ડાયલોગ
આઈ ગયા આપડા રોકી ભાઈ. તો હવે જો તો
એ રોકી ભાઈ, આવી જાઓ. કોણ હે રોકી ભાઈ?
રોકી ભાઈ આ રહ્યો, બોલો.
હા, શું રોકી ભાઈ, બોલો.
આ કોણ છે? એ આ કોણ છે લ્યા?
તમે અમાર પુષ્પા બાબા હતા હાથ અડાડ્યો.
હા, પુષ્પા બાવને ગત્તુ ખતમ કરી નાખવાનો છે.
મજા આવે.
એ ભાઈ, એ ભરો.
એ હવે અમે 10 રૂપિયા આલો તો સભા વચ્ચે 10 આલો છો અને તમે તાર બોરો પ્લસ લઈ અને તમારા મોઢા ટાટકે હી ઈ વગી રીતે કરો.
એ એ
એ
એ અહીંયા ને હડો, આઈ જાઓ મેદાનમાં.
મેદાનમાં આવો, મેદાનમાં મેદાનમાં ખબર પડી જાય.
ચલો મેદાનમાં.
દરવાન નહીં, આપણે બે ગમે આવી નાખશું.
પુષ્પા ભાઉ મેદાનમાં.
ભાઈ આપણે
પુષ્પા પુષ્પા રાજ કે ગણેશ સાલા.
ગગો રોકી.
આઈ જો.
આઈ જાઓ. આજ તો પુષ્પા ભાઉ, આજ તો શું ભલા આ રણમાં રણભૂમિ ઊભી છે અને હોય તો લોહીની નદીઓ વહે.
આ એવું છે.
હા.
એટલે આ તો આમ લાલ લાલ કરી નાખું, લાલ લાલ.
હા, તમે આવાડ્યો હાથ કે લ્યા, આપણે દાલ ભાત ખાઈ કે હવે આડા ફાટ્યા છે.
આવ.
લ્યા મરસું રોટલા ખાધેલા છે ભાઈ.
એટલે ઘેર તો મને નથી લાગતું ઘેર કડી કરવા આટો હોય.
<laughs> એવું હોય તારે.
સાચી વાત છે રોકી ભાઈ.
હવે
હવે હોય કણ ચકલી દોણા ખાવાની આવે એવું કરવાનું છે.
હા,
તમે
આ રણભૂમિમાં
લડો.
ચલો.
અને
રોકી પુષ્પારી આબરૂ.
એટલે આ ના લાવવા જેવું ગોળા મળે જ મોણસ છે.
આ રણભૂમિ તો કોણ ઉડે?
અને આ બહુ એમને એમ નથી કોઈ.
જો તારી આબરૂ જાય ને તો ગોડા સમજો ને આમ અમારો જીવ જતો રે.
અમાર પાસે હે છોકરો.
હા.
હા તો જો ભરે વાત કો, એ ભરે વાત કો, એ 2 મિનિટ લડાવા નહીં, ભરે ભરે લડા લડા 2 મિનિટ ભરે કાલે એ 2 મિનિટ ભરે
ના તમે તો સોતરા કાઢી દો સોતરા. હા ભરે કે
હા.
2 મિનિટ ભરે પેલા ભરે લે,
બારો.
ચાંદી ચાંદી
એ ભરે લે, ભરે એ ભરે લે, એ ભરે ભરે 2 મિનિટ ભરે, કોઈ ભરે
હા, તું દે. તો બોલ રે.
શું હે?
કાલે કાલે
એ બોલે પુષ્પાને કહેવા દે.
હા, ગેટ તે જ નહીં.
ગેટ વાસ નહીં તો બસ જો આ રણભૂમિ માં મેળા જેટલી પબ્લિક ભેળી કરી હોય ખરા છે.
ના. અને જમી છે ભાઈ ખરાબ.
મન શું માર પર હાથ ઉપાડ્યો? પુષ્પા ચૂકેગા નહીં સાલા.
અને
ચૂપ. ઓય તો લોહીની નદી હેડ છે, લોહીની નદી.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઓય તો લોહીની નદી હેડ છે કાયદેસર.
બારો બારો બારો
ઉભા રહો,
એ
બારો બારો.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો ભાઈ. અમારી પુષ્પાની પેલા તો ઈ વાત કરો, પણ અમારે પુષ્પાની લુંગી કેની તોણી ઈ વાત કરો. હડો, લુંગી કેની તોણી?
બીજી વાત છોડો.
ઈ વસ્તુ મેન ઇજ્જત કેવરાય, ઇજ્જત.
ભાઈ ભાઈ, એક ચંદન નું લાકડું આવ્યું તારા રૂંગી આવી છે, એમને નહીં આવી.
ઇજ્જત નો સવાલ છે પુષ્પા ભાવ.
એ લુંજી ને નાખ ને છેડે હેડ.
એ
તમારા મોનથી
તને એવા માર્યો ને એવા માર્યો કેવડો ખાતો નહીં રે તને કહું પર ભાવ.
ને માર દે.
ઓય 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 ઓય, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો. એ ભાઈ ઉભા રહો, સ્ટોપ.
પુષ્પા ભાવ પડી ગયો.
આપણા માણસો આ બાજુ, કટુબા તારા માણસો તારા અહીંયા લઈ જા, ચલો. આપણા માણસો આવરા આ બાજુ.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હે પુષ્પા.
એક વખત જંગલમાં માર્યો.
એ પુષ્પા ઉડી મત જા દે,
એ તો એકલો હતો ને માર્યો તમે.
એ મોટા વાત કરી
હવે ખાલી હેડો અંગત.
અને તને એવો માર્યું કે તું પેલા પાર્લેજી ઉપર ફોટો આવશે તારો હલકે.
પુષ્પા તેરા મજૂર મગજ કી દહીં કર રહા હૈ.
પબ્લિક તારી તો સાથ કરી દે ખાતી થઈ.
સમુજીની પબ્લિક અલ્યા એ
દાલ ભાત ખાઈ અને આડા ફાટ્યા છો, દાલ ભાત ખાઈને ટણી નત કરો આ બાજુ. આ ગેંગ કેની છે? પુષ્પા ભાવની ચાર જણા લઈને તમે લડવા આયા છો?
શી ખબર.
ચાર જણાથી શેચા પાપડે ના ભાગે તમારથી.
અમે ચાર જણા આખી તમારી ટીમ ઉપર ભારી પડી જશો એકલા, ખબર છે?
પુષ્પા ભાવ, તમારી આબરૂનું શું થશે? આજે આપણે માર ખાધી છે, ભકમ ભકમ મારે છે, ભુવા ભૂ મારે છે. હવે મારે શું કરવું? આ ભુવા ભૂ મારે છે. એ ઉડતો ગોમાળો ઉડતો મારી લોજા હેડો કટપ્પા તો બગડ્યો. એ બાપા, કટપ્પા બગડ્યો.
એ રોકી જજો એલા, જેથી લઈને આયા છે આવા. એલા બચ્ચા, એલા પેલા જઈ ગયા. એલા બોલાવો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
અલ્યા, એ ભાઈ બે વાગ્યો, આ મારી નાખ્યો.
શાંત થઈ જાઓ. પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, તારો ભાઈ આવી ગયો.
ઉભા રહો,
હવે કોઈ ટેન્શન નહીં. હવે હા હા ખો.
લઈને આયા, રોકી જઈ ગયો. જેથી લઈને આયા તું બે.
અલા રેડી તું બોલો.
પુષ્પા ભાવ, હવે હું આવી ગયો, કોઈ ટેન્શન નહીં. એ તો હું ગયો તો થોડો પાણી પીવા. આપણે બધા તમે એક જ માણસો છો, હા? એટલે મારું કેવું માનો ને, લડાવવાનું કરો બંધ. હવે હું કોઈ એટલું કરશો પુષ્પા ભાવ?
કરશે કરશે.
હા, અમે તો ભાઈ કરશે, પણ પેલાને સમજાવો.
એ તો હું સમજાવું છું.
તમારે જે આલે ભાઈ થાશે.
એ હું સમજાવું છું. આ ભેંસ્યા, ભેંસ્યા, માઈ નથી ને પાછા ઉભા રહ્યા તાચીને તમે સમજતા નહીં યાર.
પણ હું તો આ રોકી પર વિચાર કર્યો.
પુષ્પા ભાવ એ, પુષ્પા ભાવ તમારા જંગલમાં રાજ છે. આપણે બહાર જાય ને એટલે આપણે થોડા નિયમ રહેવું પડે, કારણ કે હવે આ તો ભળો આ આડા ફાટ્યા ને આડા ફાટ્યા દાલ ભતવાળા છે બધાય.
આબરૂનો સવાલ છે.
કોઈ ના આવે રોકી, આપણું કોઈ ના આવે.
વાત હાચી હો.
હું તો હાચો.
તમે સમજો. અને તમે અમારે ગાઢા તૂટી જાવ તો અમારે આબરૂનું શું?
તો કોક કરો હવે. હા, ઈ આ જો
અમારા એલું માથે પડે.
તો
રોકી તું સમજતો નહીં, આ સમજતો
સમાધાન કરાવવું છે?
અરે કરી નાખો સમાધાન, ઈયન
તો તમે અહીંયા બેહો. હું એ લોકોને શું કહેવું છે?
હા, તમે આ વાત કરી નાખો.
સમાધાન કરાવવું છે.
તમે જો હેડો. હું બેઠો પુષ્પા ભાવ કર.
પુષ્પા ભાવને કોઈ લાગ્યું નહીં ને?
ના ના.
ના ના.
દવાખાને જવું છે?
ના ના, નહીં લાગ્યું.
તમે તો કોઈ દવાખાના વાળા ના આગરે. આ તો મારે કહેવું પડે પણ.
વજાજી, હાચી વાત છે.
કોઈ દવાખાના વાળા, તમે કોઈ દવાખાને સારું કર્યું છે?
નહીં કર્યું.
કોઈ દાડા દવાખાના પૈસા આલ્યા છે?
ના.
એમને ઉડાડ્યા છે.
તમે કોક કરો હવે હાલ.
અમે તો કરશે જ હવે, કરવા આયા હતા.
આવન કોક કઈ રે કોક શીશ હોય ના ભાઈથી.
અમને તમે બોલાય એટલે કરશે જ ને.
હવે હું કહું કે બોલાવે, સમાધાન કઈ નાખા હવે આજથી જંગલ ઈએ તો અમારે નહીં
એ તો હું બોલાવી દઉં અને સમાધાન કરાવવું છે.
આ જલ્દી
જોતું ભાઈ, બોલાવો
આ આપણે સારું
સમાધાન
તમે.
ના લાગે.
કરવાનું.
શું કેવું?
હા રેડી, બોલાવો તમે બોલાવો.
સમાધાન કરો.
કેમ કે આપણે જંગલમાં લાકડા કાપડી અને આપણે એ ધંધો કરવાનો છે, લડવાનો કે ધંધો કરવાનો?
આ જલ્દી સમાધાન કરો.
વાત આજે ધંધો કરવાનો છે.
હા, તમે અમે તો 20 જણા લઈને આવ્યા હતા પુષ્પા ભાવ, તમારા બદલે થઈને અમે 20 ના 3 વાગ્યા.
હીરા વી આપી લઈને ખાલી બાજરી વાટવા જાય ને તો 2 2 રૂપિયા આવી.
તમારા
હા, અને સમાધાન કરો જલ્દી.
તો
અને ધોનેરા એમ્બ્યુલન્સ બોલાવી પડી છે, મેં અભિયાર આવે છે.
કોઈ નથી, બધા ખાઈ કરશે ના પાડ ભરો.
બધા રેડી છે લ્યા, તું
હા
રેડી છે ભાઈ,
ના પાડી.
કેમ બોલાય?
બોલાવી પડી છે
ભાઈ.
તમે સમાધાન કરો, આપડે કોક પાર્ટી કરો,
પહેલથી વળી.
હા ભાઈ દાદી.
કોક સારું ખા, તમે કોક કરો.
હા, તો હું સમાધાન કરવા દઉં છું
હા સમાધાન કઈ ના.
ભાઈ. હવે જે થયું એ પાર પડ્યું, અમારા પુષ્પા ભાવ માની ગયા છે, એટલે તમે છે ને હું હારું કેવું માનો, સમાધાન કરી નાખ. બોલો, તમારું શું કેવું છે?
હા, સમાધાન થશે પણ એક શરત ઉપર.
હા હા બોલો.
જે આ જંગલમાં તો ચંદન લાકડા છે બધા કાપશે અને જે વેચાશે એનો ભાગ અડધો અડધો થાય.
હા, હા, ના ભાઈ, એ તો નહીં થાય, કારણ કે મજૂરી કરી અમે હાલ 10 ગાડીઓ એમને એમ પડી છે અમારી.
એ થશે અડધો અડધો ભાગ. હા, પણ અમારા મજદૂર બી આવશે ને, અમારા મજદૂર બી તમારી જોડે કામ કરવા આવશે.
એ પેલા અમે કાપ્યા ઈ 10 ગાડીઓ પડી.
એ અલગ. હવે નવા સરથી નવું આ જે જંગલમાં લાકડા ઉભા છે બધા ચંદનના, એ બધા હવે નવા.
હા, નવા.
હા,
ભાઈ, મારે પુષ્પાભાઈ વાત કરવી પડશે, કારણ કે એ મારાથી હું મોટા પુષ્પા ભાવ છું, મારે એને વાત કરવી પડશે કે તમને કદાચ છે આપે ને તો 25% આપશે, બાકી 50%ની તો વાત છોડી જ મૂકવાની તમારે.
પુષ્પાભાઈને વાત કરી લો. 25% અને 25% આમ અમે લઈ શકીએ, 50% ભાગ લેશું.
તો વળી આના લડાવવાનું થશે, પણ તમારે ને તમારે ઉભા
તો તાન તમે કંકોડો વેણો.
હા, તો ભલે થતું થાય તો થાય, એમને વાત કરી લો, 50% ભાગ થશે, અમારા મજદૂર બી કામ કરવા આવશે.
રહ્યો તાજીને. પાછી આ દાલ ભાત વાળા નહીં આવે તમારા જોડે.
અરે બધા આવશે, દાળ ભાત વાળા બી.
કટબા ને પટબા હમણાં ઉડ્યા તેમ ઉડશી
હા, ના ઉડે કટપ્પા.
તો જુદું તાને.
હા તો હેડો.
ચલો અમારા હાથે હેડો. તમારે 50%ની વાત થાય ને તો 50%, એમાં 10% તારે મને આપવા પડશે, કારણ કે હું તમારો કરાવું એટલે મને તો ફાયદો થવો જોઈએ ને.
હા
હા, 10% તમને આપીશું.
શું કેવું? હા મોટા ભાઈ, તમારું શું કેવું?
હા
થાય જ હોય ને. હા, તો અડબ છોડી નાખો પાછી. તો અજબ ને વાળે વાળે હવા માણસો રાખો તો તમને યાર ભિખારી કરશે.
અરે યાર, આમ કેમ કરે છે?
હા, ક્યાંથી લાયા છે હવા નવા?
હું તો આખો ગોમ વેસાવશે બમ.
સીધો કરે યાર, ઓમ નામ તો હોય ને ગાડી થઈ પડી બધી.
એ શું કરી વાત હમણાં આવજો,
ચલો ચલો, અરે ઓય બેસી જાઓ.
હમણાં આવજો પછી અમે સભામાં છો.
અમને કોઈક બોલેવા રાખજો.
હા હા ભાઈ, ઉભા રહો.
હાય. હા હા બોલો.
હા, વિહા લાય હોકો લાય આપણો. ઓયને છે ને સમાધાન કરાવવાનું છે.
તો કરી નાખો.
આપણે વાત પુષ્પા વાત થઈ ગઈ છે.
હા
હવે અરે એમ કે છે કે ઓયને તમે જે લાકડા કાપો એમાં અમારે અડધો અડધ ભાગ, તમે જે 10 ગાડીઓ હાલ કાપી છે એનું શું?
હમ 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 એનું તો ભાઈ મારે તો એવું કેવું છે કે 10 ગાડી કાપી એમાં ભાગ હું ના આલો ભાઈ, થોડું ભાઈ અમારે અમે વહેલા છે, જૂના છે, અમે અમારું કોક વાપરવું પડે.
હા, તો અરે એમ કે છે નવેસરથી હવે જે કાપ તમારા માણસું કાપે એ તમારું, આ તમારા માણસું કરે એ તમારું કામ.
હા ના ભાઈ, હવે કહું હું તમને, આપણે નવેસરથી નવું રાખો, પણ આ જે 10 લાકડા જે 10 ટેમ્પા કાપ્યા એ મને આલો.
કેમ કે અમારે ઈ અમે જૂના છે, અમારે કાપવા પડ્યા હોય ની ડાયરેક્ટ પૂરી કરી લીધા.
અલા ભાઈ, અમન બે શબ્દ બોલવા જો.
બોલો બોલો, તાઈને બોલો, તાઈને બોલો, બે ની વાત કર, તાઈને બોલો.
તારો હા આ ત્રણ. હવે ધારો કે આ ઓયની મજૂરી કરી 10 ગાડીઓ કાપેલી ઓયની પડી, તો આ તો એને લેવાના જ. હવેથી જે તમે બધા ભેળા થઈને કાપો એમાં તમારે બધાને 50-50% ભાગ.
50-50% નહીં, જે શેચો પાપડ
બોલો, તમારે મંજૂર છે?
બોલો.
ભાગે ઈ.
મંજૂર છે, અમારે મંજૂર છે.
હા, 2 મિનિટ. જે આ રહ્યું જંગલ, જે શેચો પાપડ ભાગે એ લઈ જાય.
ના, પણ બધા ભેળા થઈને કાપો તો રાજી પેથી
ઈ તો હું તો રાજી, પણ અહીંયા પૂછો, આ તો વળી વળી ઝઘડો કરી લઈને.
વડે ઝઘડો કરીને જવાબદારી મારી.
તમારી જવાબદારી.
હા, મારી પુષ્પા ભાવ, હું બેઠો છું ને, મારી
હા
તો પછી અમે પહોંચી વળશે.
જવાબદારી તમારી.
તો બરો 2 મિનિટ.
તમારે પોકો નહીં ભાઈ, તમે જેટલા છો એટલે ઠીક છો. હો પોકશું હવે હું તમે
સાચી વાત છે.
તો એવું રાખો.
આપણે પહોંચ્યા ભાલે પુષ્પા ભાવ તોડી નખાયા ભેગા રહી પહોંચ્યા પુષ્પા પહોંચ્યા મારે તો પુષ્પા ભાઈ હળદ મુવા કર્યા પર આવે.
હા, આ ભાગજો, આ સોલા પર
એ ખબર ચેવા પુષ્પા ભાવ ચેવો કર્યા હે, બાઈટમાં બુદ્ધિ બલ વેચીને એવા કર્યા.
તો સવારમાં ચા પીધો છે, ધણી નાસ્તો ચા પીધો પીધો
રેડી.
એ તો હવે એને આપણને બોલાય નહીં યાર.
સાચી વાત છે. ના ના, સાચી વાત છે.
અને આ તો દાળ ભાત ખાઈ ખાઈ ગયા આયા છે.
હા તો ભાઈ મૂકો, અમી રાજી. હા તો અમે પૂછો પરો.
તમે રાજી કે? સારું તો હેડો, તો હવે જય બોલાવો ફરી.
હા રાજી, પૂછો પરો. બોલો જય બાબારી.
જય બાબારી.
તો હવે 2 મિનિટ, હવે બોલો.
બોલો.
હું એક વાત કરું હવે મને પાછા, હવે તો આપણે દોસ્ત છે ને. હા, હેડો હવે આપણે ભેગા થયા છે તો પદનો ટાઈમ થયો છે.
હા હા હા,
લે મારે કને આબુ પડે ભાઈ, વાપરવું પડે થોડું.
પાલટી બાલટી કરે એટલે શું છે ભાઈ? આપણે વાપરી દે લે, તું ભેળો છે.
હા કો, હવે કો.
હા એમ વાત કરવા જઈએ.
એમ કર ભાઈ, રોકે ભાઈ તમારું નામ થોડા બેસી જાઓ.
હા ના ના એટલે યાર એવું નહીં કરતા.
અલ્યા હવે લડાવ નહીં તમે, મારી વાત વાપરો.
હા બોલો.
હોજ પડી છે, હું પાલટીની વાત કરું છું તો કરી જાવ છે.
હા હા, શું કેવું છે ભાઈ તમારું? પાર્ટી કરવી છે તો
હા તો કરી નાખો બાલટી,
હા તો રાજી.
કરી નાખો ભાઈ. એમને
કરી નાખો બાલટી કટપ્પા ભાઈ.
હા તો મંગા
એ કટબ્બા ગીધા પૈસા છે એમને પાર્ટી કરવા નીકળ્યા છો.
એ તો ભાઈ બધા બધા થોડા હા છે.
પૈસા નહીં, ઉભા રહો, ઉભા રહો.
બસ લડાવવાનું શું છે, લડાવવાનું શું છે? તે ગીધા પૈસા રાખો અને પાર્ટી કરાવો. એમને એમ ચાર માણસો લઈને આવો.
કાલિયા જા આપણે પાર્ટી કરવાનું લેતા.
હા એમ
હા તમે પાલટી કરાવો, કાલ હું કરાવજો,
જા કાલિયા, બે લઈને બે આપણે.
જો
કાલ હું કરાવે. બોલો જય બાબારી.
બે લેતા.
લો હેડો તારી હવે.
મનોમાં કરે. હારો, હા રેડી.
લો લો આવજો.
હા રેડી. હા મો પાર્ટી તૈયાર કરાવો, તમે આવો.
હા હા આવજો બધે આવજો.
હા આવો. હા આપણા અડ્ડે આવજો.
હા હા લ્યો લ્યો, બધા ઉઠીને હેડ્યા પરા અને હું તો ભાઈ બેસી રહ્યો છું ભાઈ. એમ કરો હવે તમે બધા હું કહું એવું વાપરશો ને તો હબળો લાઈક કરો, ફોલો કરો અને વીડિયો મારો શેર કરો મારા ભાઈઓ. રામ રામ, જય બાબા રે.
જય.